જસરાના અશ્વમેળામાં પંદર કરોડનો ઘોડો અને એક પોઈન્ટ અગિયાર કરોડનો પાડો છવાયો છે. અશ્વમેળામાં અશ્વ ભારતરાજ બે દાંતની કેટેગરીમાં પ્રથમ નંબરે આવ્યો છે, જ્યારે પશુ પ્રદર્શનમાં કોટડાનો સમ્રાટ પાડો ભારે ચર્ચામાં છવાયો હતો. નમસ્કાર, હું છું ચંદ્રિકા પુત્રી નિરાલી. વાવ-થરાદ જિલ્લાના લાખણી તાલુકાના જસરા ગામે બુઢેશ્વર મહાદેવ મેળા સમિતિ દ્વારા આયોજિત પંદરમો ઐતિહાસિક અશ્વમેળો હાલ ભવ્યતા સાથે ચાલી રહ્યો છે. ગુજરાત સરકારના પ્રવાસન અને સાંસ્કૃતિક વિભાગના સહયોગથી આયોજિત આ મેળામાં દેશભરના અશ્વપ્રેમીઓ ઉમટી પડ્યા છે. અગિયાર ફેબ્રુઆરીથી શરૂ થયેલો આ પાંચ દિવસીય મહોત્સવ પંદર ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ એટલે કે મહાશિવરાત્રિના રોજ સંપન્ન થશે. અદ્વૈત સાર્વજનિક ટ્રસ્ટના અધ્યક્ષ મહેશ દવેના જણાવ્યા અનુસાર, આ વર્ષે મેળામાં પાંચસોથી વધુ ઉચ્ચ નસ્લના અશ્વોએ ભાગ લીધો છે. ભારતના સાતથી આઠ રાજ્યોમાંથી પશુપાલકો અહીં ઉમટ્યા છે, જેના કારણે આ મેળો ભારતભરમાં પ્રથમ ક્રમે પહોંચ્યો છે. મેળામાં એક કરોડથી લઈને પંદર કરોડ સુધીની કિંમતના મારવાડી અને અન્ય પ્રજાતિના અશ્વો આકર્ષણનું કેન્દ્ર બન્યા છે. સુરક્ષા માટે ગુજરાત પોલીસનો વિશેષ સહયોગ મળી રહ્યો છે, જેમાં ચાર જિલ્લાના પોલીસ અશ્વો પણ ટેન્ટ પેગિંગ અને જમ્પિંગ જેવી સ્પર્ધાઓમાં કૌશલ્ય બતાવી રહ્યા છે. અશ્વમેળાની સાથે પશુ પ્રદર્શનમાં કોટડા ગામના પરાગ વેલાભાઈનો પાડો વિશેષ ચર્ચામાં છે. પદ્મશ્રી એવોર્ડ વિજેતા ગોલુ બે બુલના સીમનથી તૈયાર થયેલા આ પાડા માટે ગત વર્ષે પંજાબના વેપારીએ એક પોઈન્ટ અગિયાર કરોડની ઓફર આપી હતી, પરંતુ પશુપાલકે સ્થાનિક ઓલાદ સુધારવાના હેતુથી તેને વેચવાનો ઇનકાર કર્યો હતો. તો તમે આ વિશે શું વિચારો છો, કમેન્ટ કરીને જણાવો. અત્યાર માટે બસ આટલું જ. સમાચારને લગતી વધુ અપડેટ્સ માટે અમારી website W W W dot Gujarat plus dot in પર પણ માહિતી મેળવી શકો છો. ધન્યવાદ.